હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈ પાલકનો પુલાવ બનાવીશું. 1 કપ ચોખા લીધા છે અને ધોઈ લેવાના છે. હવે પાણી એડ કરીને 10થી 15 મિનિટ પલાળી રાખીશું. હવે પાલક લઈ લીધી છે અને ધોઈ લીધી છે. મકાઈ લેવાના છે, બાફીને મકાઈ લઈ લીધા છે 1 કપ. હવે પાણી થઈ ગયું છે. હવે આપણે પાલકને બાફી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પાલક બફાઈ ગઈ છે અને કાઢી લઈશું. 5 જ મિનિટમાં પાલક બફાઈ જાય છે, ગરમ પાણી હોય એટલે. હવે ઠંડુ પાણી લેવાનું છે, પછી એમાં પાલક એડ કરીશું. હવે પીલી લઈશું. 2થી 3 મરચાં લીધા છે, 2 ટુકડા આદુના લીધા છે અને પીલી લેવાની છે. લાલ મરચું એડ નથી કરવાનું, એટલે આપણે લીલા મરચાં લઈશું. હવે સરસ પીલાઈ ગઈ છે. હવે આપણે પાલકને સાઈડ ઉપર મૂકીશું. હવે પાણી થઈ ગયું છે. 1 ચમચી મીઠું એડ કરીશું. પછી આપણે અંદર ચોખા પલળી ગયા છે એ એડ કરી દઈશું. હવે 5 મિનિટ રહીને જોઈશું. હજી થોડી વાર માટે થવા દેવાના છે. હવે સરસ ચોખાનો દાણો ચડી ગયો છે. હવે આપણે એક ટોપામાં કાઢી લઈશું. હવે થોડીવાર ટોપામાં રવા દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે પુલાવનો વઘાર કરી લઈશું. 1 ચમચી ઘી લીધું છે, 1 ચમચી જીરું એડ કરીશું, 1 તમાલપત્ર એડ કરીશું, 2થી 3 મરી એડ કરીશું અને લવિંગ એડ કરવાના છે. થોડું લસણની પેસ્ટ એડ કરીશું. હવે ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરીશું. હવે આ થોડીવાર માટે સાતળવા દેવાનું છે. હવે ડુંગળી સતરાઈ ગઈ છે. હવે એમાં મસાલો કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું એડ કરીશું અને પુલાવનો મસાલો એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે મકાઈ એડ કરી દઈશું અને પાલક એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ કરી દેવાનું છે. પછી એમાં સરસ ચોખાનું પાણી બધું જ નીકળી ગયું છે. હવે એ એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. કોમેન્ટમાં જણાવજો પુલાવની રેસીપી કેવી બની. હવે આપણે એડ કરી દેવાનું છે અને મિક્સ કરી લઈશું. ધીરે રહીને મિક્સ કરી લઈશું એટલે એકદમ સરસ ગ્રીન પુલાવ થઈ જશે. આપણે લાલ મરચું એડ નથી કરવાનું. હવે સરસ ગ્રીન પુલાવ થઈ ગયો છે, બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ગ્રીન પુલાવ બનીને રેડી થઈ ગયો છે. મારો વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.